બરાનપુરા વિસ્તારમાં છેલ્લા એક પખવાડિયાથી પાણીની સમસ્યા સર્જાઈ રહી છે. ભર ઉનાળે પાણીનો પ્રોબ્લેમ ઊભો થતા રહીશોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. સ્થાનિક કાઉન્સિલર પાણીની સમસ્યાના સમાધાન માટે સ્થળ પર પહોંચતા લોકોએ ભારે હોબાળો મચાવ્યો હતો. પાણીનો વાલ્વ શોધવા માટે મહિલા કાઉન્સિલરે રોડનું ખોદકામ શરૂ કરાવતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને મહિલાઓએ આ કામગીરીનો સખત વિરોધ કરતા વિવાદ સર્જાયો હતો. મહિલા કાઉન્સિલરે જણાવ્યું હતું કે પાણીની લાઇનનો એક વાલ્વ રોડના ડામરની નીચે દટાઈ ગયો છે. રોડ ખોદીને એ વાલ્વને શોધી કાઢવામાં આવે તો વિસ્તારની પાણીની સમસ્યાનો હલ આવી શકે તેમ છે. છેલ્લા 15 દિવસથી અમારા વિસ્તારમાં પાણીની સમસ્યા સર્જાઈ છે, જેનો ઉકેલ લાવવા માટે કામગીરી શરૂ કરાઈ તો આસપાસના રહીશોએ ગેરસમજના કારણે ભારે હોબાળો મચાવ્યો હતો. જો પાણીની સમસ્યાનો ઉકેલ મેળવવો હોય તો સ્થાનિક લોકોના સહકારની જરૂર છે.
10 ટેન્કરો આવ્યા, અમારે ત્યાં એક જ ટેન્કર નહીં આવ્યું ને અમારે ત્યાં પાણી જ નથી આવતું, તો હવે શું કરવાનું? અને અહીં પાણી આવે તો સામેવાળા બંધ કરાવે છે. તો હવે એમનુંય સારું થવું જોઈએ ને અમારું સારું થવું જોઈએ.
પણ સામે નથી આવતું એના માટે અહીંયા વાલ ખોદાઈને અહીં એ કરાવે છે, બંધ કરાવે છે, બરાબર. પણ અમારે પ્રોબ્લેમ જ નથી અમારી પોળમાં. પછી હા,
એટલે આ બાજુની લાઈન ખોદાવે છે.
હા, આ બાજુની વગર એની. અને અમારે ટેન્કર એક પણ કોઈ દાડે બોરિંગ બધા સુકાઈ ગયા છે. કાલ ઉઠીને અહીંયા બંધ થઈ જશે તો જવાબદારી કોણ લેશે?
પાણી જ નથી આવતું.
પાણી જ નથી આવતું. અને અમારે સામેની પ્રોબ્લેમ એ લોકોને છે, અહીંયા કોઈ પ્રોબ્લેમ નથી.
આપને ખબર છે કે 15 દિવસથી થોડુંક આજવાથી જે લાઈન હતી, વાલ હતો, એ બધામાં પ્રોબ્લેમ હતા, એટલે એના હિસાબે 10-15 દિવસથી પાણીની સમસ્યા હતી. પણ અત્યારે એવું છે કે અમારા બરાનપુરાથી સામેના વિસ્તારમાં પાણીની બહુ ઘટ પડે છે, એટલે અહીંયા અધિકારીઓનું ને અમુક જે જૂના સ્થાનિકો છે એ લોકોનું એવું કહેવું છે કે અહીંયા એક વાલ દટાઈ ગયેલો છે, એટલે એ વાલ આપણે બહાર કાઢી, ડામર પથરાઈ ગયો છે, વાલ બહાર કાઢી અને જો ઓપરેટ થાય એવો હોય તો એ જોઈને આપણે ખાલી ઓપરેટ કરવાનો છે, તો જે પાણીની સમસ્યા છે તો એ પાણીની સમસ્યા દૂર થઈ શકે. બસ આ જ આના માટે જ અહીંયા બધા ભેગા થયા છે. અમુક લોકોને એવી ગેરસમજ હતી કે અમારું પાણી બંધ કરવા આવ્યા છે, તો કોઈનું પાણી બંધ કરવા માટે નહીં, સામે જે પાણી નથી આવતું તો વાલ દટાયો છે એ ખોલીએ તો એના હિસાબે કદાચ પાણીની સમસ્યા જે સામે છે એ દૂર થઈ શકે, એના માટે.